લોકસભાની ચૂંટણીને લઈ એક તરફ રાજકીય પક્ષો અને ઉમેદવારો પ્રચારનો ધમધમાટ ચલાવી રહ્યા છે, તો બીજી તરફ આચારસંહિતાનું પૂરેપૂરું પાલન થાય તે માટે ચૂંટણી પંચે પણ કંટ્રોલ રૂમ શરૂ કર્યા, જ્યાં ચોવીસ કલાક કામગીરી થઈ રહી છે. અખબારો, ટીવી ચેનલ ઉપર નજર રાખવામાં આવી રહી છે. બીજી તરફ હેલ્પલાઇન નંબર જાહેર કરી અને કોઈ પણ વ્યક્તિને ફરિયાદ કરવી હોય તો તે માટેની વ્યવસ્થા પણ ઊભી કરી દેવામાં આવી છે. આ સાથે ક્યાંય પણ આચારસંહિતાનો ભંગ થતો હોય અથવા તો ચૂંટણીલક્ષી કોઈ એવી પ્રવૃત્તિ થતી હોય કે જે ના થવી જોઈએ, તેને લઈ અને ફરિયાદ માટે એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે અને એક એપ્લિકેશન પણ બનાવવામાં આવી છે કે જ્યાં કોઈ પણ વ્યક્તિ આચારસંહિતા ભંગની ફરિયાદ કરી શકે એ માટેનો એક કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. અત્યાર સુધી એપ્લિકેશનના માધ્યમથી પંચાવન ફરિયાદ અમદાવાદ જિલ્લામાં આચારસંહિતા ભંગની મળી છે, તેમજ હેલ્પલાઇન નંબર ઉપર ત્રણ ફરિયાદ મળી.
લોકસભાની ચૂંટણીને લઈ એક તરફ રાજકીય પક્ષો અને તેમના ઉમેદવાર ચૂંટણી મેદાનમાં ઉતરી ચૂક્યા છે, ધમધમાટ પ્રચારનો થઈ રહ્યો છે અને બીજી તરફ ચૂંટણી પંચ પણ આચારસંહિતાનું ક્યાંય ઉલ્લંઘન ન થાય તેના માટે થઈ અને બાજ નજર રાખી રહ્યું છે. દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું. આ દ્રશ્યો છે અમદાવાદ ખાતે ઇલેક્ટ્રોનિક મીડિયા મોનિટરિંગ સેલ બનાવવામાં આવ્યો છે. Media Certification and Monitoring Committee જ્યાં બેસે છે ત્યાંના આ દ્રશ્યો છે. ગુજરાતની વિવિધ ચેનલ, આ ઉપરાંત નેશનલ ચેનલ ઉપર અહીંયા અધિકારીઓ દ્વારા નજર રાખવામાં આવી રહી છે. કોઈપણ પ્રકારના એવા સમાચાર કે જે આચારસંહિતાનું ઉલ્લંઘન થતું હોય, ક્યાંક કોઈની તરફેણ થતી હોય, ક્યાંક કોઈને નુકસાન થતું હોય, તે પ્રકારેના સમાચાર જો ક્યાંય આવે છે તો તેની જાણ તાત્કાલિક ચૂંટણી પંચને કરાય તે માટે થઈ અને અહીંયા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત પેડ ન્યૂઝ, જે ચૂંટણી સમયે રાજકીય પક્ષો અથવા તો જે તે પક્ષના ઉમેદવાર દ્વારા પેડ ન્યૂઝ આપવામાં આવતા હોય છે, તો એ પેડ ન્યૂઝ તરીકે જ ચાલે છે કે જનરલ ન્યૂઝ તરીકે ચેનલની અંદર ચાલે છે તેનું પણ મોનિટરિંગ અહીંયાથી કરવામાં આવી રહ્યું છે. જો કે શરૂઆતી તબક્કો છે, હજુ જેમ જેમ ચૂંટણી નજીક આવતી જશે એમ આ મોનિટરિંગની પ્રક્રિયા વધારે સઘન અને કડક બનતી જશે. કેમેરામેન પિયુષ લેવા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.